Rajkot અગ્નિકાંડના મુખ્ય આરોપી પ્રકાશ જૈનનું મૃત્યુ થયું છે. Rajkot અગ્નિકાંડમાં અત્યાર સુધીમાં 3 આરોપી છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. આ ઉપરાંત ધવલ ઠક્કર છે તેને પણ બનાસકાંઠાના આબુ રોડથી દબોચી લેવાયો છે. આ બધાની વચ્ચે મુખ્ય આરોપી પ્રકાશ જૈનને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પ્રકાશ જૈનના ભાઈએ એક અરજી કરી છે અને એ અરજી મુજબ સવાલ ઉઠ્યો છે કે શું પ્રકાશ જૈનનું મોત થયું છે? શું છે સમગ્ર વિગત તે જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. Rajkot અગ્નિકાંડમાં 3 લોકોની ધરપકડ થઈ ચૂકી છે. ધવલ ઠક્કર કે જેને આબુ રોડથી દબોચી લીધો છે તેને પણ Rajkot પોલીસને સોંપાશે, જ્યારે કે બાકીના ફરાર આરોપીને શોધવા પોલીસના ચક્રો ગતિમાન છે. આ બધાની વચ્ચે એક એવી થિયોરી સામે આવી રહી છે કે ફરાર મુખ્ય આરોપી prakash hiran ઉર્ફ prakash jain છે તે ખુદ આ આગની ઝપેટમાં આવી ચૂક્યો હોઈ શકે છે. આ થિયોરી એટલા માટે કારણ કે આ અંગેની એક અરજી પ્રકાશ જૈનના ભાઈએ પોલીસમાં આપી છે. આ અરજીની કોપી Gujarat Tak પાસે પણ છે. અરજીમાં જે લખ્યું છે તેની વાત કરવામાં આવે તો મારો ભાઈ પ્રકાશ કનૈયાલાલ હિરણ છે અને તે TRP game zone સાથે સંકળાયેલો છે. જ્યારે આ અકસ્માત થયો ત્યારે મારો ભાઈ અંદર જ હતો. આ અકસ્માત પછી તેમનો અમારી સાથે એટલે કે પત્ની, માતા, ભાઈઓ, સસરા તથા સગા સંબંધીઓ કોઈ પણ જાતનો સંપર્ક નથી થયો. તપાસ કરતા ખબર પડી કે મારા ભાઈની ગાડી પણ ત્યાં જ પડેલી છે. તેના બધા જ કોન્ટેક્ટ નંબર ઘટના પછી સ્વિચ ઓફ આવે છે. મહત્વનું છે કે પ્રકાશ જૈનનો જે છેલ્લો વીડિયો આવ્યો છે તેમાં એવું જોવા મળે છે કે તેઓ આગ બુઝાવવા અંદર ગયા હતા, પરંતુ તેમને બહાર નીકળતા કોઈએ જોયા નથી. આ સીસીટીવીમાં prakash jain ત્યાં હાજર હોવાની વાત થઈ છે. તેમના સ્ટેટમેન્ટથી ખબર પડી જશે કે પ્રકાશભાઈ ક્યાં છે, તેમની કેટલા ટકા ભાગીદારી છે એ વિશે પણ તેમને ખબર નહીં હોવાની તેમણે વાત કરી છે. આ સાથે જ અગ્નિકાંડમાં જે લોકો મૃત્યુ પામ્યા તેની ઓળખ માટે ઘણા લોકોના ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા હતા. તેમાંથી કેટલાક ડીએનએ મેચ પણ થઈ ગયા છે. એટલે ચિંતામાં ગરકાવ થયેલા પ્રકાશ હિરણના પરિવારે ડીએનએ સેમ્પલ આપવાની પણ તૈયારી દર્શાવી છે. આપને જણાવી દઈએ કે પ્રકાશચંદ હિરણ મૂળ રાજસ્થાનનો વતની છે.
અને અલગ અલગ ગેમ ઝોનમાં મશીનરીમાં તેનું રોકાણ છે. ટીઆરપી ગેમ ઝોનમાં મોટાભાગની તેની ભાગીદારી છે. વહીવટીતંત્ર પાસેથી અલગ અલગ ગેમ ઝોન માટે જે ડીલ કરવાની હોય એ કામગીરી પ્રકાશ કરતો હોવાનું જાણવા મળ્યું છે. નીતિન જૈન પણ રાજસ્થાનનો વતની છે, જે પ્રકાશ હિરનના મિત્ર વર્તુળમાં છે, એટલે જ તેને ગેમ ઝોનમાં મેનેજર તરીકે રાખ્યો હતો, જેની ધરપકડ અત્યાર સુધીમાં થઈ ચૂકી છે. જ્યારે હાલ તો prakash jain ક્યાં છે તે વિશે કોઈને માલુમ નથી. તેના ભાઈની અરજી બાદ આગળ શું વળાંક આવે છે તે જોવું. Bureau report, Gujarat Tak.